9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર મહેસાણાથી. ગાંધીનગર બાદ મહેસાણામાં આંદોલનના પડઘા વાગ્યા. ગાંધીનગર બાદ મહેસાણામાં યુવાનો ભરતી પ્રક્રિયા સામે રોજગારીના પ્રશ્ન લઈ મહેસાણા કલેક્ટરશ્રીની ઓફિસ આગળ પ્રત્યેક ઉપવાસ પર બેઠા. UGVCLના એપ્રેન્ટિસના યુવાનો આમ આદમી પાર્ટી મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા સાથે મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં કોઈ પણ ભરતી પ્રક્રિયા અને પરીક્ષા માટે યુવાનોને હડતાલ થવી, દેખાવો કરવો આ સામાન્ય બાબત થઈ ગઈ છે. ત્યારે આવા સમય સંજોગોમાં રાજકારણનું એપી સેન્ટર ગણાતું મહેસાણામાં અંદાજિત 100થી વધુ યુવાનો પોતાની સમસ્યાની માગણીને લઈ મહેસાણા કલેક્ટરશ્રીની ઓફિસે પ્રત્યક્ષ ઉપવાસ કરી ભારત માતા કી જય, વંદે માતરમ, હમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર સાથે મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે રજૂઆતમાં યુવાનોએ જણાવ્યું કે જો આવેદનપત્રથી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો 22મી ઓગસ્ટના રોજ ખૂબ મોટી સંખ્યામાં આમરણ ઉપવાસ કરવાની ચમકી પણ ઉચ્ચારી હતી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ રાઠોડ હર્ષદ ગોવિંદભાઈ, ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ, ભૂતપૂર્વ એપ્રેન્ટિસ. આજે અમે મહેસાણા કલેક્ટર સાહેબને નિવેદન આપેલું છે. જ્યારે 3/2/2024ના રોજ અમારી એક્ઝામ લેવામાં આવી હતી, ત્યારે 6 મહિના વીતી જતા એક જ એલોયમેન્ટ જાહેર કર્યું છે, એ 173નું. બીજું કોઈ એલોયમેન્ટ જાહેર કરતા નથી. તો અમારી માંગ છે કે 6 મહિના વીતી ગયા પછી એક વર્ષનું મેરિટ લિસ્ટ અમારું જાહેર થાય છે, તો 6 મહિનામાં તમે કેટલી ભરતી કરશો અને 2021થી જ્યારે 2024 સુધીમાં કેટલા રિટાયરમેન્ટ છે, કેટલા પ્રમોશન છે, કેટલી જગ્યા ખાલી છે અને કેટલી તમે ભરવાના છો, એની અમારે પ્રોપર માહિતી જોઈએ છે. આજે અમને સકારાત્મક જવાબ મળ્યો છે કે તમને સરકાર સુધી આ નિવેદન પહોંચાડશું અને જો અમને જવાબ નહીં મળે તો 22 તારીખે આથી મોટું અમે ભૂખ હડતાલ ઉપર, આંદોલન ઉપર આથી વધારે વિદ્યાર્થીઓ ઉતરશું, બેસવાના છીએ.
મારું નામ પ્રજાપતિ આશીષ છે અને હું UGVCLનો એપ્રેન્ટિસ કર્મચારી છું. આજે રોજ અમે અહીંયા ભરતીની પ્રક્રિયાની માંગણી કરવા માટે આવ્યા હતા. કલેક્ટર સાહેબને અમે નિવેદન આપ્યું છે, જેના લીધે અમને એવી આશા બંધાણી છે કે સરકારશ્રી અમારી વાત સાંભળશે અને અમારી જે બેરોજગાર યુવાનોની મજબૂરી છે એ સરકાર સાંભળશે અને અમારી જે તકલીફ છે જેના લીધે અમે લોકો હાલ આ પગલું ભરવા માટે તૈયાર થયા છીએ. તો જો હવે સરકાર અમારી માંગણી સ્વીકારે અને જો નહીં સ્વીકારે તો અમે 22 તારીખે આનાથી બી વધારે માણસો ભેગા થઈને ઉગ્ર આંદોલન કરીશું ક્યાં તો ભૂખ હડતાલ કરીશું.
કેમ કે હવે અમારા પાસે કોઈ રસ્તો નહીં.
બેરોજગારી બાબતે તમે જે કહેતા હતા એ શું કહેતા હોય, શું કહેવા માંગશો? કેવી અસરો પડી છે તમારા ઉપર?
લોકો દાડે ને દાડે કન્ફ્યુઝ થતા જાય છે. અમારા 5-5 વર્ષ બગડે છે એપ્રેન્ટિસ કર્યા પછી. અમે કોઈ બીજી જગ્યાએ એપ્રેન્ટિસ કે કોઈ નોકરી કરે એવા રહ્યા નથી. અમારી પાસે એવો કોઈ બીજો સ્કોપ પણ નથી.
ભરતીની પારદર્શિકતા.
અમારી એક જ આશા હોય છે કે આટલા વર્ષ પછી મહેનત કર્યા પછી એક સરકારી નોકરી, તો પણ સરકાર અમારી વાત ના સાંભળે. અમારે ક્યાં જવું? એના કરતાં મરી જવું સારું.
શું?
જયદેવસિંહ ચાવડા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, મહેસાણા. આજ રોજ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના એપ્રેન્ટિસ જે પાસ થયા છે એવા વેટિંગમાં જે વિદ્યાર્થીઓ છે, યુવાનો છે, એમના રોજગાર માટે આ એક મુહિમ કરી હતી. એના અંદર એ લોકો ઓલરેડી પાસ છે, આમ છતાં એ લોકોની ભરતી આપતા નથી, એમને નોકરી આપતા નથી, રોજગાર આપતા નથી. આ લોકો મુખ્યમંત્રી શ્રી સુધી રજૂઆત કરવા છતાં એમને કંઈ પણ નિવાડો ના મળતા આજ રોજ મહેસાણા ખાતે અહીંયા પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ.